પૂજનીય લેબજીરામ મહારાજના પુણ્યતિથિ નિમિત્તે ભજન સત્સંગનો કાર્યક્રમ રાખ્યો છે અને મહાન સંતો પધાર્યા છે. અહીંયા સામે ભક્ત મંડળ પણ પધાર્યું છે. સૌને મારા આવકારું છું, અભિનંદન છે. જબ આયા તું જગત મેં, તું રોએ જગત હસે, એસી કરણી કરકે જેઓ તુમ હસે જગત રોએ. આ મનુષ્ય અવતાર ધારણ કર્યો ને તારે કોઈના ઘેર જન્મ્યા હોય બાળક તરીકે તો બધા હસે, વાતે ગાતે બહુ પેલું કરે આમ કે મારા ઘેર બાળક જન્મ્યો છે. પણ એવી કરણી કરીને જે જાય છે એ જગત રોવે અને એ હસે. એ સંતોનું કામ છે. લેબજીરામ મહારાજ ને મેં નજીકથી જોયા છે. એમનો સ્વભાવ, એમની મોજ એ આજે પણ મારી આંખો સમક્ષ દેખાય છે. મને એમ લાગતું હતું કે આજે કોઈ મોજ કરે એવું છે નહીં, પણ ભાઈ જસવંતજી બોલ્યા અને પછી મોજ કરવાવાળા ઊભા થઈ ગયા. એટલે આનંદની વાત તો એ થઈ કે હજી એમના શિષ્યો છે. હવે રાજા મરે ને તો એના ગાદીપતિ એનો જે મોટો છોકરો હોય ને એ બેહે દીકરો, રાજા ગુજરી જાય તો. અને સંત પુરુષ સતલોક જાય, એ ગુજરી ના જાય. સંત પુરુષો સતલોકમાં જાય. લેબજી મહારાજ આપણા સતલોકમાં ગયા છે. હવે એમની જ્યોત, ભક્તિની જ્યોત આ ઘરમાં જીવતી રાખવી હોય તો જે મોટા દીકરા હોય એ લે, એવું નથી, આમાં તો બધા લઈ લે તો ચાલે. એટલે બધા ગુરુ દીક્ષા લઈ અને એમની જ્યોત આ કુટુંબમાં જલતી રહે અને એમના કુટુંબીજનો દર વર્ષે આવી એક તિથિ ઉજવી તાણી આપણને એમ લાગે કે આપણા કુટુંબમાં એક સંત પુરુષ થઈ ગયા. એટલે હું એમના કુટુંબીજનોને પણ વિનંતી કરું છું કે આમાં કોઈ પાટવીનું છે નહીં કે પાટવી કુંવર ગાદી બેહે, તમામે તમામ બેહી જાઓ. અને આ ભક્તિની લાઈન સારામાં સારી છે. મનુષ્ય અવતાર મળ્યો છે ને એ મોક્ષ કરવા માટે મળ્યો છે. બીજા ઘણા અવતારો બીજી ઘણી યોનિઓમાં છે, પણ મોક્ષ એમાં નથી. મોક્ષ તો ભક્તિ માટે મનુષ્ય અવતાર જ છે. એટલે આ લાઈન, ભક્તિની લાઈન આ કુટુંબમાં ચાલી રહે, ચાલુ રહે એવી આ સંતોની કૃપાથી તમે આ કાયમ રાખજો. એટલે લેબીજી મહારાજ સતલોક થયા છે. જીવ કદી મરતો નહીં, કદી જન્મતો નહીં, અજર અમર છે. એમ લેબજીરામ મહારાજ અજર અમર છે, માટે એમની જ્યોત તમે રાખજો અને આ સંતોને બોલાવજો અને ભક્તિ સત્સંગ કરાવજો. એ જ મારી. બોલો સદગુરુદેવ કી.
ધન્યવાદ.